ભાઈ ભાઈ જોઈ લો ક્યાં બોટલ ભરી.
મંગલસૂત્ર છે, મંગલસૂત્ર.
અહીંયા સોડા પીએ અમારા ભાવિકભાઈ. તમે જોવો, નાઇટ પેટ્રોલિંગ માટે સાહેબે મળ્યા છે. Welcome to my vlog મિત્રો. તો હું અત્યારે જઈ રહ્યો છું ખંભાત ચાલીને સિકોતર માના દર્શન કરવા માટે. અમે ઘણા બધા જણા છીએ, તો જોઈએ અત્યારે રાતે દેખાય છે તો ઓછું, પણ ટ્રાય કરું કે સારું દેખાય થોડું. ઓકે, તો રહેજો કન્ટિન્યુ. અમારા તારાપુરનો ગેટ આવી ગયો છે. આ છે તારાપુર મોટી ચોકડી. યાર રોનક હોય અહીંયા, ગમે ત્યારે આવો. તો અમારા બધા ભાઈબંધ આગળ વયા ગયા, હું રહી ગયો છું વાહે. આપણે થોડુંક ખેંચી લઈએ હવે. તો મિત્રો, અમારું ચાલવાનું ચાલુ છે. હજી દસ કિલોમીટર જેવું કાપ્યું છે અને રાતના વાગ્યા છે ત્રણ ને સત્તર અને હજી ઓગણત્રીસ કિલોમીટર બાકી છે અને અમે જઈએ છીએ. ફૂલ અંધારું છે, જોઈ લો. આ અમારું ગ્રુપ થાકી તો ગયા છે. તો જોઈ લો, અમારું ગ્રુપ છે હાર્દિકભાઈ, અવનીશભાઈ, વિશાલભાઈ અને આપણા ભાવિકભાઈ. ભાવિકભાઈ જોઈ લો ક્યાં બોટલ ભરી.
મંગલસૂત્ર છે, મંગલસૂત્ર. અચ્છા, આ હે ભોલું થકેલા.
અમે બધાય અને નાઇટ પેટ્રોલિંગ માટે સાહેબે મળ્યા છે.
અને આ બધા ગુના ગોળમાં ઘાલતું રહેવું.
અમે બધા બેઠા છીએ.
રોજ ઉઠીને એના બે બકરા ચોહી લાવીને ચૂને પૂછપરછ ચાલુ ને એમના ફાટે.
આ છે હરિયાણ ચોકડી. સાહેબો મળી ગયા છે, પેટ્રોલિંગવાળા છે સાહેબ. અને હવે જાવી આગળ. હજી બાકી છે વીસ કિલોમીટરની આજુબાજુ, હજી વીસ કિલોમીટર જેવું રહ્યું છે અને અમે જઈએ છીએ. હવે જોઈએ, હવે રસ્તામાં બીજું તો કોઈ નથી મળવાનું. અને વાગ્યા છે અત્યારે ચારમાં એક મિનિટ બાકી છે, ત્રણ ને ઓગણસાઠ. હવે અંજવાળું થઈ ગયું છે. વિડીયો બનાવવાનો વ્યાજ નથી રહ્યો, પણ તોય બનાવું છું. બે જણા આવ્યા છે ને બે જણા બહુ આગળ વયા ગયા છે. અમારા ભાવિકભાઈ પહેલી વાર આગળ ગયા છે. જોઈ લો કે હમણાંની સવાર. હવે ઉંદેર પહોંચવાની તૈયારીમાં છે.
એક વસ્તુ બતાવું દોસ્તો, હોઈ ગયા, થાકી ગયા છીએ.
આ જરૂર
આ ભાઈ આ ભાઈ અડવો જ નથી પડતો, કોને ખબર હું ખાઈ છે, આ અડવો જ નથી પડતો. અમારા ભાવિકભાઈ જો રંગ રાખ્યો છે ભાવિકભાઈ, જુઓ ખાલી કડે ધડે છે, પાસા ન પડે એ ભાઈ. અમારા ભોલાભાઈ એ મર્યા રોડ છે અને આપણે હુતા છીએ.
કાકા આઈ બાઈક હો.
જો હોન્ડા એવું સડાઈને વહી જાય ને તો મારાથી કાંઈ ન થાય, કેમ કે ઊભું જ નથી થવાય એમ.
વિડીયો તારો બ્લોગ થઈ ગયો.
તો ગાઈસ અમે હવે ઉંદેલ પહોંચી ગયા છીએ અને ઉંદેલ ટ્રેક્ટર માટે ફેમસ છે ને હું તમને બતાવી દઉં. તમારે કોઈક દિવસ આવું તો કામમાં આવે. જો અહીંયાથી જોવાનું ચાલુ કરી દો. અહીંયા ટ્રેક્ટર ને એવું મળી રહેશે, બહુ છે એમ, હજારોની સંખ્યામાં છે ટ્રેક્ટર. આ ઉંદેલ ગામ છે, અહીંયા બધા ટ્રેક્ટરને એવું બધું મળી રહેશે અને બહુ હોય છે એમ. આ ગામ છે ઉંદેલ, આ ઉંદેલ ગામનો ગેટ છે, જોઈ લે ટ્રેક્ટર. અમારા અવનીશભાઈ થાકી ગયા. ભાવિકભાઈ ભાવિકભાઈ રંગ રાખ્યો, ગમે એમ હોય આજે ભાવિકભાઈ રંગ રાખ્યો છે ને. આપણે આપણે તો આ દેશી બે હતા છે, આપણે ડાયરેક્ટ હુઈ જ જવાનું. આપણી આ જગ્યા જોઈ લો, ઉંદેલ ગામ છે અને અહીંયા બધા ટ્રેક્ટર, અહીંયા બધા ટ્રેક્ટર. અને હવે અહીં અને હવે અહીંયાથી રાલેજ ગામ હશે I think છ કિલોમીટરની આજુબાજુ. અને તમારે રાલેજ ગામનો વિડીયો જોવો હોય અને બધી માહિતીને ઇતિહાસ જોવો હોય તો મારો બીજો બ્લોગ છે એ તમે જોઈ લેજો, એમાં બધી ડિટેલ આપેલી છે. હું ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી દઈશ, તમે જોઈ લેજો. સવારમાં છ વાગ્યામાં સોડા પીએ અમારા ભાવિકભાઈ, તમે જોવો ચાના સમયે તો સોડા પીવે. હા ભાવિકભાઈ, હા પી નાખો તારા.
અરે આ તો આપણે ઓલો તારાપુર આવે ને.
હવે ભાવિકભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે. વિશાલભાઈ, હાર્દિક, બોલા ભાઈ ખાલી ચા જ પીશે આપણે કાઢીએ અને ચા
ભજીયા મજાની જગ્યાએ ક્યાં ક્યાં હાલે હવે?
ભજીયાના ઘણા ગોત્યા પણ ક્યાંય મળ્યા નહીં. હજી કલાક પછી કીધું, કેમ કે હજી છ ને દસ જ મિનિટ થઈ છે, એટલે સાત વાગે ભજીયાનું લારીઓ ચાલુ થાય. તો નાસ્તો
છ દસ થઈ.
બસ જો પાણી પીએ છીએ, અડધે પગ્યા છીએ, માટલું મળી ગયું છે. રોડ હવે ચાલુ થઈ ગયો છે. અહીંયા અમારા બધા બેઠા છે. એ આટલું પાણી દેવાનું. ગાઈસ, એક મસ્ત વાત કહું તમને. અમે એવું નક્કી કર્યું હતું કે દર રવિવારે હાલીને જાવું. આના પહેલાં રવિવારે અમે મલાત જ ગયા હતા meldimaa ના દર્શન કરવા માટે, અને આ રવિવારે આવ્યા છીએ ખંભાત સિકોતર માના દર્શન કરવા માટે. એવા અગિયાર રવિવાર જવાનું હતું. અમે ગમે ત્યાં જે નજીકમાં મંદિર હોય ત્યાં. પણ બીજા રવિવારે ખબર પડી ગઈ કે નહીં જવાય. અમે બધા ફૂલ થાકી ગયા છે. જો હવે જોઈએ આગળ શું થાય છે, નેક્સ્ટ રવિવારનું જોઈએ. તો ગાઈસ, અમે હવે પહોંચી ગયા છીએ મંદિરે. રાતે I think એક વાગે નીકળ્યા હતા, અત્યારે વાગ્યા છે સાડા દસ અને ત્રીસ કિલોમીટર જેવું અંતર હતું અને પહોંચી ગયા છીએ. તો હવે બતાવું તમને આખું મંદિર. પહેલાં પણ બતાવેલું છે, પણ ફટાફટ થોડું બતાવી દઉં તમને. તો ચાલો જઈએ અંદર મંદિરના દર્શન કરવા માટે. તો અમે પહોંચી ગયા છીએ હવે મંદિરમાં. પ્રસાદી લઈ લીધી છે અને જાવી દર્શન કરવા અંદર હવે. કોણ?
દરવાજો બંધ હતો. ઓ તો તે મંદિર બે. હા.
મારો ભાઈ મારો પગ દબે, હું એનો દબું. બહુ થાકી ગયા યાર, હવે સુઈ જવું છે. અમારા ભાવિકભાઈને કાંઈ અસર નથી, તમે ખાલી અમારા ભાવિકભાઈ તઈ તગડા જેવા. ઓ માં ગુડ ભાઈ, યે કા હો રહા હે? ધીમે હો ભાઈ, જો તું દવાખાને ન જવું પડે એવું ન કરતો.
નોખો નહીં થઈ જાય. આ મસાજ કરતા તરે.
ખોટો મૂડ મરી જાય. બટાકાવાળા એટલે મેથીના કમ્પ્લીટ. હલાય.
નાસ્તો લાવી નાખ્યો છે, તો હાલો નાસ્તો કરવા. હવે ભૂખ લાગી છે તો મળી નાસ્તો કરી.
ઓય, આને જુદું કાઢતો.
તો ગાઈઝ, અમે હવે દર્શન કરી લીધા, જઈએ છીએ ઘર બાજુ. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
આ બેન બનાવી.